આ લગ્ન છે ને એ લાકડાનો લાડવો છે. જે લગ્નમાં દાજથી ડિસ્કો કરતા હશે ને એ કે પરણેલા નહીં હોય, અને જે મર્યાદાથી ડિસ્કો કરતા છે એ ઓલાને કહેતા છે વરરાજાને, જો જે અમારી જેવું ન થાય. એવા એક એક વર્ષ તો એવો જાય પરણ્યાનું. ફરવા જતા હોય તો વળી એ આગળ હાલ્યો જતો હોય, વાહે ઓલું ગમક ગમક હાલ્યો આવતું હોય, તા તો ઓલો વળી મારો દીકરો થોડો થોડો થતો, જો જે ગાંડી ખાધો છે તારી માને બધું દેખાય, એટલું બધું ઢીલું હું પડે એમ. હકીકત કહું ભાઈ, અમુક અમુક તો એકલા બે બેઠા ને વાતો કરતા તમે જોજો, હાવ બિચારો ઓગળી જતો હોય એમ. આપણે એમ થાય તો એટલો બધો ઓગળી ગયો, આપણે ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે આને. હાવ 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 ઢીલું પડી જાય હાવ.